જય રામાપીર, જય શ્રી કૃષ્ણ, જય સીતારામ. તો આજના નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. અને આજનું વાતાવરણ આમ તો બહુ સારું છે. વરસાદે હવે વિરામ દીધો એવું લાગે છે અને ઘરે ડોલર વાવી દીધો છે. ડોલરનું રોપણ થઈ ગયું છે. દેહમાં જતો ને તે હું લેતા આવ્યો. ડોલર વાવવો છે, પણ અહીંના રોપા કેવા આવે, સારા આવે કે નહીં, એટલે મને યાદ આવી ગયું. દેહમાં ગયો ને લેતા આવ્યો તો સોંટી ગયો લાગે છે, હવે બળતો નથી. વાતાવરણ જો, આજ વરસાદ છે બંધ, પવન પણ બહુ આવે છે, એટલે હવે નક્કી નહીં આ મેઘરાજા ક્યારે પાછા પધરામણી કરી દે એનું. પાણી આમાં વધી ગયું છે, હવે થોડીક માટી નાખવી પડશે આજ. તુલસીમાં મસ્ત હતા, હમણાં સુકાઈ ગયા. તો જો આજનું વાતાવરણ જુઓ, વરસાદ આવે એવું તો લાગે જ છે. વૃક્ષોને પણ પાણી મળી ગયું છે તો આમ લીલા સમ થઈ ગયા છે. સવારના વાગી ગયા છે 8:30 અને હવે ભૂખ લાગી છે તો આપણે રોટલી બનાવે છે, તો રોટલી કરી દે, તો આપણે રોટલી ખાઈ લઈશું. જય સીતારામ, જય રામાપીર. આશા.
જય સીતારામ, જય રામાપીર.
હાલો, કેટલી વાર છે રોટલી નવા?
થોડીક વાર છે હજી તો.
અને તે મારી બે બનાવજે, રેડી?
બે થઈ રહ્યા.
આવ, ધારની સેવ ખાવાની છે ને પછી હજી.
ધારની સેવ પૂરી કરવી પડશે ને, ચોમાસાની ખોરી થઈ જાય.
એ તો ખાવાની જ હોય ને. બચ્ચા પાલટી આરામ કરી રહી છે. ઓટોમેટિક ઘોડ જેવો. ક્લીન સેવ છાન તૈયાર થઈ ગયું છે, તો ખાઈ લઈ, પછી આપણે જવાનો છે આ સામાન ફેરવવા. વર્ણી રાજ જે જે કરવા લઈ જાય છે. રાજ જો વર્ણીને, બસ જે જે કરી લ્યો હવે. વર્ણી રાજ જો બે પેટ ઉપર ચડી ગયા છે, ફૂલ મસ્તીમાં છે ભાઈ. વર્ણી, નીંદર આવે છે એમ?
પણ હું હે નહીં અત્યારે.
હે?
હું હે નહીં અત્યારે.
અત્યારે નહીં હુવે?
નહીં.
તો ક્યારે હુવે? હુઈ
મોડી મોડી, બહુ મોડી હુએ. પૂછી લઉં તારે.
ક્યારે હુશો તું? હે, કેટલા વાગે હુશો? હે, 5? હે?
પાસ કે છે.
તું કેટલા વાગે હુશો?
9.
9 વાગે. અને જાય કેટલા વાગે?
5.
તું રેવા દેજો એને.
બસ તો.
હા, આ હજી હાલતા શીખી નથી અને આ અત્યારે હોમવર્ક કરે છે. અત્યારે આને બહુ શોખ થાય છે. રાજ લખતો હોય ને એટલે આને એમ થાય કે હું લખી નાખું. વર્ણી, શું કરશો? હે, શું કરશો?
કઠિન છે હો લખવામાં.
હાલે, આમ લખાય છે, આમ આમ. આ પગ આગળ લઈ લે બે. અરે વાહ, આમ તો લખીએ છે હો વર્ણી.
કરવા લઈ લીધી.
લખશો?
કો નહીં, અમે એવું લાગે.
ક ક લખ. હા,
આને ઉભા બગલ છે બેલેન્સ કરવાની.
ક્યાં ઉપડ્યા રાજ?
સામાન ફેર, સામાન ફેરવ.
હે, સામાન ફેરવવા? તું ફેરવવાનો છો?
હા.
અરે વાહ વાહ, તો તો આ સામાન ફરી રહ્યા હેલ.
લીલો ભાઈ.
હાલો ભાઈ, સામાન ફેરવવા આવી ગયા છે. હાલો ભાઈ, સામાન ગોઠવાઈ ગયો છે કમ્પ્લીટ. વાહ વાહ, ચાલો વરસાદમાં સામાન આપણે ફેરવવાનો છે.
90% ઘર આવી ગયું.
90% આવી ગયો.
હા, હવે ગાદી ને એક શું કે કબાટ બાકી નાનો.
હા, ફ્રીજ બાકી છે.
ફ્રીજ બાકી.
વાહ વાહ. હે રાજ, સામાન ફરી ગયો? હે, રાજને નવા ચપ્પલ લઈ દીધા છે ને તેને કે હરખ નથી હમાતો. હા, મળ્યો સાયકલ હાંકવા, વર્ણીની સાયકલ મળ્યો હાંકવા હો.
વરણીને તોડી નાખશે છોકરો.
તોડી નાખતો નહીં હો રાજ તો.
તોડી નાખવી, તોડી નાખવી.
હે,
બેનની સાયકલ તોડીને તારી તોડી ને.
સોસાયટીમાં ફૂલ છોડ વાવી દીધા છે, તો આપણે જોઈએ કયા કયા છે. આપણે તો અમુકને ઓળખતાય નથી. રાજ ને વર્ણી બે સાયકલ લઈને હાકે છે હો ભાઈ. હા,
પપ્પા, ફોટો પડાવી લે ને એટલે આટલા ઉતાર દેવાની હો.
જવા દે.
પડાવી લે ને એટલે ઉતાર દેવાની.
ગુલાબ કે જો કેટલા બધા વાવી દીધા, ડોલર. આમ જો આ સાયકલ ઉપર બેહવાને બદલે એને પાછળ ધક્કો મારે છે. લે ચલાય. એ આવી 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 આવી. હાલ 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 હાલ. ગોઠણિયા પર હાલતા શીખી ગઈ છે વર્ણી. એને છે ને પ્રિન્સો એ તેડીને મજા આવી ગઈ હો. જો જો. તો પ્રિન્સો એને મજા આવી ગયો વર્ણીને.
ખેંચી લે, વાળ ખેંચી લે ભાઈ.
પવન કેટલો આવે હે? અહીંયા તો આ બી છે ને નકરું બાંધવાનું જ કામ કરે છે હો. કરો છો ને બાંધવાનું કામ બી, હે?
તે કેટલા વાળા ખાઈ?